અમે ત્રણ નમૂના ભેગા થઈને વિચારી હી કે કદું બાઇક લઈ આવી, ઉપાડી આવી માસી સ્પોર્ટ બાઇક. શું કેવાનું થાય? ઉપાડી આવે ને કઈ ઉપાડવું યાર. જય હી અમે, બરોબર. ગાડી હજી રસ્તામાં હે અમારી, ક્યુ લઈ હી. અને અમારા ભાઈ ગાડી ચલાવે અત્યારે તો. હાલ પહોંચી પહોંચીને પછી તમને કંઈક સરપ્રાઈઝ આપીએ, જરાક જોઈએ કયું બાઇક લઈએ. ઠેઠ સુધી વિડીયો જોઈજો ભાઈ, ઈમાનથી એક નંબર. હાલો ઈમાનથી મિત્રો, કાલ અમારે ટેકનિકલ ઇસ્યુ આવી ગયો હતો અને અમારે બાઇક નો આવવાનું લેવાનું.
એ હું હારે નતો.
જોઈ જોઈ જો કે લોચા એ જ હતા કે અમારા ભાઈ ચંદુભાઈ હારે નતા અને ત્યારે અમારા ભાઈ મુઈસુ થોડીક આમ ચડાઈ નથી, બરાબર.
હા,
અને આ હોનામાં ગળામાં હોનાનો ચેન નતો પહેરો, એટલે બાય મિસ્ટેક ત્યારે અમારું બાઇક આવ્યું નહીં. હવે ઓન the road હી અમે રોદા ખાતા ખાતા જઈએ હી. આવે, હા, હાલે છે ગાડી ને આવે છે રોદો, બરોબર.
લઈ લેવાનું હો.
શિયાળો આવી ગયો હે, આગળ તમે બરોબર છે.
હા.
હાલો તાર
આ આમાં ગાડી કેમ ચડાવતા છે?
એટલે ઘા કરતા
એલા તારી બાપ અહીંયા જીપ આવે.
હા હા હા, મનિયા, આયા તો નકરી ઊંચી ગાંડું છે તારડું.
તો વાત છે તઈ યાર, પણ એના ભાવ એવા હોય હો, માર ભાઈ ધ્યાન રાખજે, તારું ઘર વહી જાય.
બેહવાનું ક્યાં હે?
હા, આવડી મોટી ચાવી ક્યાં ચડતી હશે?
બે બે ગાંડમાં ગાડીની.
હા યાર, આવા નવા યાર, મારા હાથે લાય એની પર. અલે પકડો. માર ભાઈ મોઢું કેવું હરખમાં જોઈએ તમ તારે, એક નંબર કોમ હે માર ભાઈ. દેવ દેવ તમ તારે. અયો આપણે આવી ગયા છીએ.
અમને એની માને કોઈ દી આવડું નહીં.
આ ભાઈ બહુ મહેનત કરી આપણે.
મેં પૈસા ગણી દીધા હે.
ના, અને તમે
આપણે કાંઈ નહીં, આપણે બેઠા હતા નિરેટથી જોતા હતા બધું.
થોડા ઓછા થાય
ના હો ભાઈ, આમાં કાંઈ થાય નહીં. આ R15 sport બાઇકમાં કાંઈ વસ્તુમાં ડિસ્કાઉન્ટ ડિસ્કાઉન્ટ નમવાનું ન આવે જ નહીં કોઈ દી આમાં.
આમ આમ થોડું નહીં એમ.
કાંઈ એમાં રૂપિયાનું ન આવે ડિસ્કાઉન્ટ.
આટલું
એ તમે ભાઈ લપ ન કરો, ડિસ્કાઉન્ટ એમાં ન આવે કાંઈ.
યાર કાંઈ કા મારા આમ યાર થોડુંક તો કરો યાર.
ન આવે એમાં કાંઈ ભાઈ. હવે આ બીસ માન માન મળે આવા બધા.
લેતા આવો. હા, એ મન્યા, આની ગાંઠ કેટલી ઊંચી જોજે.
હે માહિતી યાર તારા જેટલી હે માહિતી પૂરા નો હોય.
મારે એ જ નહીં.
ઓલા અશોકભાઈ બોલાય કાકા જો તો હું તો કહું લઈને ડાયરેક્ટ આમ નીકળી જ જાઉં કાચ મોરો.
હવે આ કેવો મોટા, પછી આમાં તું પાડતો નહીં કોઈને વાંહે બેહારી અને કાંડે પાછી ઊંચી આવે કાકા.
હા નહીં હા એ તો ઊંચી હેતીમાં તો આપણે લીધું હે, ડાયરેક્ટ આમ લાગવું તો જોઈએ કે નહીં.
હા, બાકી દેખાય હો પાછળ થઈને આમ કે બેઠું હોય આમ કઈ કપલ હારું બેઠું લાગે વાંહે લાગે હો, બાકી જોરદાર.
હા યાર લાગે હે ને ઓલા ભાઈ કાકા મહેનત કરીને કઈ કઈ વાંધો ના.
દઈએ હો કોક ચક્કર મારવા તો દીજીએ.
હાલો અત્યારે હાલો કાકા.
આ મને આ સોટ્યું રહ્યું, સોટ્યું રહ્યું.
એટલે આ તારા તો આવા જ ભવાડા ભાઈ, આ યાર હું કેવું યાર આને હવે યાર.
મેકી ગયું, મેકી ગયું, મેકી ગયું. કાઢી નાખ્યું હવે.
કાઢ નાખ્યું ને? જોઈજો બહાર નવું નવું ચીકચીકાટ ચીકચીકાટ એક નંબરના પેટ નું. ના એટલે મારે સ્ટીકર હે એમ કઈ હોય તો પછી યાર.
ફૂલ કહેવાય એને.
હા, લાયો, લાયો, એ, લાયો, લાયો, હા.